નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે લડાખમાં ઘૂસી ગયેલા ચીનની વાત કરવાના છીએ. અને આજે વાવડ એવા છે કે ભારત અને ચીન એના લશ્કરી પ્રવક્તાઓ એમ કહે છે કે અમે શાંતિ સ્થપાય એને માટે બંને પક્ષો ભારત અને ચીન તરફથી સરહદ ઉપર શાંતિ સ્થપાય એટલા માટે પ્રયત્નો કરી રહ્યા છીએ. લશ્કરી મંત્રણાઓ ચાલુ છે. ભારતીય વિદેશ સચિવ વિક્રમ મિશ્રી છવ્વીસ જાન્યુઆરીએ બીજિંગ પહોંચી ગયા હતા અને તમને ખ્યાલ છે કે છવ્વીસ જાન્યુઆરીએ પ્રજાસત્તાક દિન હતો અને ઇન્ડોનેશિયાના પ્રેસિડેન્ટ આપણે ત્યાં મુખ્ય અતિથિ હતા, ત્યારે વિક્રમ મિશ્રી એમની ઉપસ્થિતિ ભારતીય રાજધાની નવી દિલ્હીમાં અનિવાર્ય હોવા છતાં એકાએક એમને ચીન મોકલવામાં આવ્યા હતા. ચીન સાથેના ભારતના સંબંધો પ્રતિકૂળ છે અને છતાં ચીનના પ્રેસિડેન્ટને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઝૂલે ઝુલાવે છે, કાં તો તમિલનાડુમાં એ એમને ફેરવે છે અને ચીન એની લુચ્ચાઈ છોડતું નથી, કાં ડોકલામ કરે છે કાં લડાખ કરે છે. આજે દિલ્હીનું અખબાર હિન્દુસ્તાન, હિન્દુસ્તાન ટાઈમ્સનું જે હિન્દી અખબાર છે એ એમ કહે છે કે पूर्वी लद्दाख में सीमा विवाद को लेकर भारत की सख्ती के बाद चीन के भी तेवर बदल गए हैं। गुरुवार को, यानी कि आज गुरुवार को चीन के रक्षा मंत्रालय ने एक बयान में कहा कि उनकी सेना सीमा पर भारत के साथ मिलकर काम करने को तैयार है। અને પછી જને એમણે લાંબુ લચાક નિવેદન કર્યું છે. એવું જ કંઈક કોલકાતાના ટેલિગ્રાફમાં આવ્યું છે. Chinese defence ministry spokesperson senior colonel Wu Qian એમનું નિવેદન પણ આ જ લાઈન ઉપરનું છે, પરંતુ એ એમ નથી કહેતા કે ભારતનો ભારતની શક્તિથી અમે છે ને ગભરાઈ ગયા છીએ. ભારતથી ગભરાતા નથી ચીનના માણસો.
આપણા વડાપ્રધાન આંખમાં લાલ આંખ કરીને ચીનને સમજાવી દેવાના હતા, એ તો લાલ આંખ તો ક્યારે થઈ નહીં. અને ઉપરથી આપણે ત્યાં લદ્દાખમાં અને અરુણાચલ પ્રદેશમાં ચીનની લશ્કરી ઘુસપેઠ એ યથાવત છે. અને તમને ખ્યાલ છે કે બે હજાર ને વીસના ગાળામાં જે અથડામણો સર્જાઈ હતી, અથવા તો જેને જે આપણા આપણે જ્યાં સુધી પેટ્રોલિંગ કરતા હતા ફિંગર એક અને આઠ આઠ સુધી, એ હવે આપણે છે ને આઠ ફિંગર આઠ સુધી જઈ શકતા નથી, આપણે માત્ર ફિંગર ટુ સુધી જઈ શકીએ છીએ એવું લશ્કરી સાધનો જણાવે છે. દેશપાંગ એટલે કે શોક નદી પર કારાકોરમ માર્ગ પર જે જવાનું છે એ ત્યાં આગળ પણ છે ને પરિસ્થિતિ એવી છે કે લશ્કરનો જે જમાવડો હતો, લશ્કરની જે હેવી એનું ડિપ્લોયમેન્ટ હતું, એ લશ્કરની જમાવટ બંને પક્ષે ઓછી કરવામાં આવી છે એવું કહે છે. પરંતુ ચીને ભારતના પ્રદેશમાંથી પાછા ફરવાનું નક્કી કર્યું નથી અને ચીન લગભગ ભારતનો ચાર હજાર પાંચસો ચોરસ કિલોમીટરનો જે વિસ્તાર છે લદ્દાખનો, એની અંદર આજે પણ ઘૂસેલું છે. ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી ભારતીય જનતા પાર્ટીના નેતા એ છાશવારે ટ્વીટ કરે છે અને નરેન્દ્ર મોદીને પડકારે છે, અને નરેન્દ્ર મોદી એમની પાર્ટીના આ નેતાને સસ્પેન્ડ પણ કરી શકતા નથી, કારણ કે એમના એમનામાં એ ગટ્સ નથી. અને સુબ્રમણ્યમ સ્વામી એ ચાઇનાની બાબતોના એક્સપર્ટ છે, એટલે એ બાબતમાં એ કાંઈ જાજુ કરી શકે એમ નથી. આ ભારતના હિતોની રક્ષા કરવાની જવાબદારી માનનીય વડાપ્રધાનની છે અને વડાપ્રધાન એ આખા દેશના વડાપ્રધાન છે, એમણે દેશના હિતોની રક્ષા કરવાની છે. પરંતુ એ જ્યારે ટ્રમ્પભાઈ પાસે જાય છે ત્યારે એ જે રીતે શરણાગતિ સ્વીકારી લે છે, તમને ખબર હશે કે જતા પહેલા જ ટેરિફ ઓછા કરીને ગયા. પેલા એલન મસ્ક એમને એ મળે છે, એમના છોકરાઓને રમાડે છે. મને લાગે છે કે મંત્રણાઓ જ્યારે ચાલતી હોય ત્યારે છોકરાઓને રમાડવાના ન હોય, એટલી સાદી સમજણ તો આપણને છે. પરંતુ વાઇસ પ્રેસિડેન્ટ ઓફ યુએસ એના છોકરાઓને પણ એમણે રમાડ્યા, એમનો બર્થડે પણ મનાવ્યો.
તમને એ ખ્યાલ છે, આપણે અગાઉ ચર્ચા કરી ગયા છીએ એટલે હું એની વાત કરતો નથી, પણ ઇન્ટરનેશનલ ડિપ્લોમસીમાં તમે એના છોકરાઓને રમાડો છો કે નથી રમાડતા એનાથી સંબંધો સુધરતા નથી, સંબંધોમાં કોઈ ઉષ્મા આવતી નથી. એમાં માત્ર દરેક પક્ષ, દરેક દેશના હિતની જ પોતાને ચિંતા હોય છે. પેલા તુલસીબેનને મળ્યા ભાઈ, એ હિન્દુ હોવાનો દાવો કરે છે. આમ તો છે ને એમને હિન્દુ ધર્મ સાથે બહુ જાજી નિસ્બત નથી, પરંતુ એ હિન્દુ ધર્મ પાળે એનાથી એ છે ને ભારતના સમર્થક થઈ જાય એવું માનવાને પણ કોઈ કારણ નથી, કારણ કે એમને માટે એ અમેરિકાનું હિત એ સૌથી મોખરે છે. એલન મસ્ક માટે પણ એમનું પોતાનું પોતાની ગાડીઓ ભારતમાં વેચવાનું ટેસ્લા એ એમના માટે મહત્વનું છે. અને ભાઈશ્રી તો એના ઉપર જે ટેરિફ ડ્રાસ્ટિકલી ચેન્જ કરીને ગયા છે. એ જ રીતે પેલી મોટરસાયકલ જે ટ્રમ્પભાઈ બે હજાર આઠમાં વેચવા માંગતા હતા, પણ સોરી બે પહેલા પણ અગાઉની ટર્મમાં પણ એ વેચવા માંગતા હતા, એ એમાં પણ છે ને માનનીય વડાપ્રધાને ટેરિફ ઓછા કરી દીધા અને એ ગયા, પણ એમને કંઈ ઝાઝો ત્યાં ભાવ મળ્યો હોય એવું લાગતું નથી, કારણ કે છાશવારે ટ્રમ્પ એ ભારત વિરોધી નિવેદનો કરે છે. નરેન્દ્ર મોદીને એકવીસ મિલિયન ડોલર એમણે મોકલાવ્યા છે અમેરિકાએ, એની વાત પણ એ કરે છે. અને બીજું કે ભારતીયો જે ત્યાં આગળ ગેરકાયદેસર રીતે ઘૂસી ગયા અને ડિટેક્ટ થયા, એની જે ચાર ખેપ આવી આપણે ત્યાં, એમને હાથે બેડીઓ અને પગે બેડીઓ બાંધીને મોકલવામાં આવ્યા. અગાઉ ક્યારે આવું થયું હોય એવું અમારી જાણમાં તો કમસે કમ નથી. નરેન્દ્ર મોદીની જાણમાં હોય કે કોઈની જાણમાં હોય તો એ જરૂર જણાવે. ડિપોર્ટ થયા છે ભારતીયો જે ગેરકાયદેસર ઘૂસેલા છે એ રીતે, પરંતુ એમને બેડીઓ પહેરીને મોકલવામાં આવ્યા. એ નરેન્દ્ર મોદી ત્યાં હતા ત્યારે પણ અને એના પછી પણ. એનો અર્થ એ થયો કે નરેન્દ્ર મોદીની કેટલી ત્યાં આગળ મૈત્રી ટ્રમ્પભાઈની સાથે, my dear ફ્રેન્ડની સાથે છે, એ આપણે બધા સમજી શકીએ છીએ. બીજું, આજે જે મારે બીજી જે વાત કરવી છે એ બે હજાર ને વીસ થી કોરોના વખતથી, એટલે કે છેલ્લા પાંચ વર્ષથી કૈલાસ માનસરોવર યાત્રા એ છે ને બંધ હતી, એ આ વખતે શરૂ થઈ રહી છે અને એની જાહેરાત અમે વિદેશ મંત્રાલયની વેબસાઇટ ઉપર જઈને પણ એ જોઈ અને એની વિગતો પણ જોઈ. એની વિગતોમાં એવું છે કે એ આ વખતે શરૂ થશે મે મહિનાથી અને એમાં બહુ જ ખર્ચાળ એ રહેશે એવું તો એના ભાવ જે મૂકવામાં આવ્યા છે એના ઉપરથી લાગે છે. ઉપરાંત એની એ છે ને વિમાન માર્ગે જે લઈ જવાના છે એની પણ વાત છે. રિટર્ન એરફેર દિલ્હી બગદોરગા બગદોગરા દિલ્હી, એ એ રીતે એ વિમાન માર્ગે જવાની વાત છે. એટલે જે બે માર્ગો જે અગાઉ હતા અને ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ એ યાત્રા શરૂ કરાવી હતી એ આપણે જાણીએ છીએ, પણ એ એમાં હવે બીજો માર્ગ, એ બે માર્ગ ઉપરની યાત્રા એ કેટલી ક્યારે શરૂ થશે, કેમ થશે ખબર નથી, પણ નેપાળ માર્ગે નેપાળ માર્ગે ચીનમાં આ યાત્રાની વાત છે અને જે મોંઘી દાટ છે, કારણ કે આમ પણ એના જે લાખેક રૂપિયા તો તમારે રાખવાના છે. ઉપરાંત lodging, transport, entry ticket including પેલા ઇમિગ્રેશન ફી વગેરે જે છે એના બે હજાર ને બસો ડોલર, યુએસ ડોલર, અને પછી રેમ્બી જે પોર્ટરો માટે અમેરિ ચાઇનીઝ સાઈડમાં એ નવસો ને નેવું અને pony with pony handler for both ways on Chinese side એના રેમ્બી એ બે હજાર ત્રણસો ને સિત્તેર, એટલે એના નાણાં તમે ગણો તો આ કૈલાસ માનસરોવર યાત્રા એ મોંઘી થવાની છે એ તો બહુ સ્પષ્ટ થઈ ગયું છે. પણ મને એ આપણી વેબસાઇટ ઉપર જ, આપણી વિદેશ મંત્રાલયની વેબસાઇટ ઉપર એ જે એક નોંધ કરવામાં આવી છે એ નોંધ મને જરા ખટકે એવી છે કે આ યાત્રા દરમિયાન જો નેચરલ કેલેમિટી કે ડ્યુ ટુ અધર રીઝન એ કોઈની પ્રોપર્ટી કે કોઈને છે ને કોઈનું જાન જશે તો એની જવાબદારી એ ભારત સરકાર લેતી નથી. Government of India would not be responsible in any manner for any loss of life or injury to a yatri or any loss of damage to property of a yatri due to any natural calamity or due to any other reason. Pilgrimage undertake the yatra purely on their own volition, cost, risk and consequences. અને પછી એનાથી ખતરનાક વાક્ય જે છે એ આ છે કે ધારો કે ત્યાં આગળ માણસ, કોઈ પણ યાત્રી મરી ગયા તો એના જે મોર્ટલ રિમેન્સ છે, એના અસ્થિ છે, એ પાછા લાવવાની અથવા તો એના બોડીને છે ને અગ્નિ સંસ્કાર માટે ભારત તરફ લાવવાની જવાબદારીમાંથી પણ ભારત સરકાર છટકી રહી છે. આ યાત્રા આપણી સરકાર કરી રહી છે, એટલે કે યાત્રીઓને પગમાં બેડીઓ અને હાથમાં બેડીઓથી લાવ્યા, એમાં કોલંબિયા અને મેક્સિકોના જે પ્રેસિડેન્ટ એમણે જે વલણ લીધું એવું વલણ પણ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી લઈ શક્યા નહીં. આપણે તો મોટો દેશ છીએ એ દેશોની તુલનામાં, છતાં એ લોકોએ ટ્રમ્પને પડકારીને અને કેનેડાએ પણ ટ્રમ્પને પડકારીને જે રીતે પોતાની રીતે પોતે નિર્ણય કરવાનું નક્કી કર્યું અને અમેરિકી પ્રોડક્ટ્સનો બહિષ્કાર કર્યો, ભારતમાં પણ એ હિંમત નથી એવું નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આપણે અનુભવી રહ્યા છીએ. આ હકીકત છે અને આ હકીકત એ આપણી પ્રજાએ પણ સમજવાની જરૂર છે અને એટલા માટે જ અમે છે ને આજે આ બંને બાબતો, બહુ જ સંવેદનશીલ બાબતો વિશે પણ આપની સમક્ષ પ્રકાશ પાડવાનું નક્કી કર્યું. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર જણાવશો કે સાચી વાત, ટકોરાબંધ વાત સાંભળવી હોય તો એમણે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવી પડે. નમસ્કાર.